એટલો બધો વરસાદ ચાલુ ને. હા કરું. બધું પાણી પાણી થઈ ગયું બધો. પાણી પાણી ભરાઈ ગયું. બહુ જ વરસાદ પડો હો. પીધી? હા હાલી. આજે તો લાઈટો જતી રહી. બાર તો એટલો બધો વરસાદ ચાલુ, એટલો બધો વરસાદ. બેટા, ચલો વરસાદ ચાલુ બાર,
વધારે ચાલુ ભૂખ લાગી પણ
બહુ જ વરસાદ ચાલુ. ભૂખ લાગી તો તો ઉઠવું એવી જ ભૂખ લાગી જાય.
અરે ભૂખ લાગી પણ.
હા, પણ બહુ પડે વરસાદ બાર તો. હમ ચાલુ વરસાદમાં મિસ્ટીને બધી પાડી બહાર પાડી દીધો. મિસ્ટી પલળ, મિસ્ટી પલળતી નહીં, એમ તો મજા આવે.
મજા આવે હે.
ડોબી ડોબી, બહુ વરસાદ. અલે આ પાણી પાણી ભરાઈ ગયું તો. હા,
પાણી કેટલું બધું થઈ ગયું?
બહુ બધું. હા, આ બાજુ થઈને જતું રહે. બહુ જ પાણી ભરાઈ ગયું. એટલે આ ઘાસે પાણી પાણી થઈ ગયું, ઘાસમાં પાણી ભરાઈ ગયું. કેળો
પેલી વાલોડો હો તુવેરો બે હો, તુવેરાનું ખેતર તો હો ને કયું હો કે ના કઈ હો.
વાલોરો નહીં, તુવેરો. બહુ જ વરસાદ, બહુ બીક લાગે ને કોઈ તણે
પપ્પા તને છો તમે.
પપ્પો લ્યા તણાઈ જાય.
ચાલો પાણી. પપ્પા, બહુ ઠંડી લાગે છે.
ઓહો, ઠંડી લાગે હો,
હું તો બે ગોદડી ઓઢીને હુઈ જ હતી તરત.
ઠંડી ની.
બે પાઇપો લગાઈ કે હારું હોય ને પપ્પા.
ઓહો, પાણી તો ભરાઈ રહ્યું ધાબા ઉપર તો જો પાણી પાણી થઈ ગયું. દરિયો દરિયો,
પણ અહીંયા પાણી બધું જાય.
એટલું બધું પાણી લાગે.
એટલે મેં સીધું પકડજો આ ફોન, હું વારું લાગ્યું. હે
દાદા ગરમ નહીં પાણી કાઢો થઈ ગયો.
તોડ ફોડ કરીને પાણી કાઢે કેવું લાગે. ઠંડો ઠંડો પવન આવો, મસ્ત લાગે. ઠંડી લાગે. બહુ જ વરસાદ ચાલુ. નીચે તો પાણી ભરાઈ ગયું બધું. ગુડિયા અત્યારે પૂરી પડે વાઘાને પાણી તરીએ, તરતું તરતું થઈ જવાય અત્યારનું. ઓલું બહુ, ઓહો, મિસ્ટી પાણી વાળો વારો વારો વારો.
એક બીજો ખાડો પાડે અయ్યો.
ચો પાડે આ દાદા પાડે,
ના પપ્પા
પપ્પાએ પાડે.
તો બી એ રી આઈ રી તો નથી હારી હતી ફોન ના પપ્પા એના નેચેથી પાડો હજી ઉપર.
ઓહો ઓહો,
ધાબાનું મારા પપ્પા બીજો ખાડો કરે દાદા. એ ભાઈ, ઓ ભાઈ,
એટલે લાગે છે તારી ફટાફટ નીકળે, ચોખ્ખું થઈ જાય. આમ બધું વારે ઠેઠથી લાવીએ ને બાબા.
તો આ તો બધું વાર નાખ્યું મમ્મી.
ઉપર
હા, તો બધું સાફ કરે છે.
એ નહીં, આ પેલું થોડું એવું લાગે
દાઈ બન ઓય ફાઈવ વન ફાઈવ એડું હો લેતો મો હો ફાઈવ મન ફટાફટ આજે
એ જે પલળી જાય.
તે મને આજે
હા,
હવે બંધ કર દો.
મસ્ત વરસાદનું વાતાવરણ બંધ થયા પછી થોડું વાતાવરણ સારું લાગ્યું. શું કરો પપ્પા?
અરે, ફેર પાણી ભરાઈ ગયા.
હવે થોડા એક બે દિવસ ના આવે ને તો સારું, બધું પોણી પોણી ભરાઈ ગયું. એટલું બધું પોણી પોણી થઈ ગયું. બહુ જ.
પાણી ભરાઈ ગયું. હવે ના આવે તો સારું, બે ત્રણ દિવસ માટે. શું નાખો ખાડા. વરસાદ બંધ થઈ ગયો, પણ અમારી બિલાડી જો વરસાદની મોજ કરે. મ્યાઉ. જેવી શાંતિથી બેહરી મને જો તો જોવા હેરી કે બહાર જવું કે ના જવું. તાર થોડો થોડો વરસાદ રહ્યો. મેં કાલે એલોવેરા વાઈ ચોટી ગઈ. માર મિનીના બચારીને થોડી મજા આવી ગઈ. શું વાતાવરણ થઈ ગયું, સરસ થઈ ગયું. વરસાદ હવે ના આવે તો સારું. પાણી પાણી ભરાઈ ગયું, બહાર જવાનું થોડું ડર ના આવે તો સારું થોડું. શું ખાવું?
બદામ આમ તોડીને ને
ગંધાતી શું હાકડું? હમ
જો હું મસ્ત નેનું નાક બનાવું.
હા.